હા હા, લુંગી ડાન્સ. બંગલો જોવો તમે યાર ભાઈ સાહેબ, Tamilnadu નો જો તમે. પંબમ બ્રિજ આવવાની તૈયારીમાં છે. પંબમ બ્રિજ જે હું તમને બતાવીશ, તો વિડીયોની અંદર બન્યા રહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને સારું લાગે તો કોમેન્ટ પણ કરી આલજો, બરાબર? તો કન્ટિન્યુ પંબમ બ્રિજ માટે તૈયાર છીએ.
Rameshwar છે.
જુઓ તમે રહેવાસી, જુઓ તમે.
એને કે અત્યારે ક્યાંથી આવો છો તમે? જો આપણા સામાનને તૈયાર રાખો. પણ મેં કીધું આ બાજુ બેસી જાઓ, દેખાય.
પણ આ છેલ્લું સ્ટોપ છે ને, આ છેલ્લું સ્ટોપ છે.
ઊભી રે, ઊભી રે, લાંબો ટાઈમ ઊભી રે, પછી લાગે.
ભાઈ સાહેબ, મકાન તમે જુઓ.
અરે આ બહુ સુપર બનાવે છે, કલરફુલ, જો તો ખરી તું.
કાંઈ ના ઘટે હો ભાઈ. હે.
નીચો હાથ રાખ.
આમ?
નીચો હાથ રાખી.
ઠીક, હા, તારે જોવું છે.
મારે ને મારે જ દેખાય છે.
તો શું પણ તું છે.
ભગવાન આવતો જન્મ સાઉથમાં છે બહુ જ.
વાહ ભાઈ વાહ.
એટલે હા, એ લોકો પોતપોતાના રીત રિવાજ અને ધાર્મિક જે હોય ને, એક ડગલું ના બદલે.
એ લોકો ધાર્મિક બહુ.
હવે થોડા દિવસો બાકી તો જોવે તો જબરજસ્ત ધાર્મિક.
શું કર્યું?
ટાટા બાય બાય, ટાટા bye bye.
હા, એ લોકો કરે આપણને, એટલે કરવાનું.
ગ્રુપમાં મૂકી દે.
ભાઈ સાહેબ, જુઓ તમે.
બધા મૂકશે, બધા મૂકશે, ઘણા લેતા હશે. આ સ્ટેશન જશે પછી આવશે.
આના પછી આવશે પંબમ બ્રિજ, જુઓ તમે.
જો વિલેજ.
હા, વિલેજ, ફૂલ દેશી વિલેજ.
ના, બધી ખબર પડે. ગોસ્વામી માટે.
ભાઈ સાહેબ.
ટીએન આવી ગયો Tamilnadu.
ટીએન Tamilnadu.
સામે ગોસ્વામી મઠ. પછી છે પંબન બીચ. જો railway સ્ટેશન જો, કેવું સરસ છે.
ભાઈ સાહેબ.
ટાવર્સ. આપણે અમદાવાદમાં બને છે પણ લોકો સારું રાખે છે. મંડપમ.
બધા સ્ટેશનો હવે સુધરી ગયા છે ઇન્ડિયામાં, સાચું કહું.
ભાઈ સાહેબ શું મસ્ત આમ જો જગ્યા છે, તમે કાંઈ ના ઘટે એમાં.
ઊભી રહેવાની છે, ખબર નહીં.
ઊભું નથી રહેવાનું, લીવર છાપવાનું છે.
આટલું કોર્ડન કરેલું હશે પછી દરિયો.
જો ઓલા દરિયામાં જોઈ રહ્યા રેણુ ગુંટા, રેણુ ગુંટા જો અંદર દરિયા માટા મારે. વાહ વાહ, આમ જો તો નજારો જો. જય હો Rameshwar.
બહુ ઊંચી હાઈટ નથી કા?
હે ના
હાઈટ નથી, ઓલી હાઈટ જોઈએ હાઈટ.
કેવું લાગે પણ આમ તો જો.
લઈ પગે વરસાદ આવે છો. આમ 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 કર, આમ કર, વરસાદ છે કે
હમ હા, ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ Rameshwar. આમ જોઈ લો તમે. હવે હું તમને લાઇટ કરીને, ફેસ લાઇટ કરીને બતાવું. હવે અમે પહોંચી ગયા છીએ Rameshwar, જે ટૂંક જ સમયની અંદર તમને કહેતો હતો કે બસ જોઈ લો બસ આવે છે. ભાઈ સાહેબ જગ્યા જોવો તમે, કાંઈ ના ઘટે હો વાલા. અહીંયા અમારે કાલે કથા છે જે તમને સંપૂર્ણ બતાવવામાં. Tamilnadu શહેરમાં હા તો ગાંડી ઠોકીના હે એટલે
આ પોરો ખાવા આવ્યા છીએ આપણે. હે પૈકીનો બે આ ભાઈ આ જોવા મળ્યું છે તો જે હોય જોઈ લેવાય કે નહીં અત્યારે.
તો અરે એક શેરી માટો માર્યો હોય તો એમ થાય ને ના ના માર્યો એમ. કેમ છો મારા સબસ્ક્રાઈબર એન્ડ યુટ્યુબ ફેમિલી? તો જો આમ જો Tamilnadu ની અંદર હું આજે આવી ગયો છું. Tamilnadu ની અંદર મારો આજે બીજો દિવસ છે કથાનો અને બપોર પછી કથા છે. તો મેં કીધું ચાલો આપણે Rameshwar આપણે દર્શન કરી આવી, જે ઓલી બાજુ આવે છે. તો ત્યાં અમે આ રોડે રોડ જઈશું, 1 કિલોમીટર દૂર છે. અને તામિલ લોકો અહીંયા બહુ છે, પણ આ પૈસા બહુ લે, કેમ કે એક એક કિલોમીટરના 50-50, 100-100 રૂપિયા લે. બોલો કેટલું ટુરિઝમનો ફાયદો પડે તમે જુઓ.
હું ને ભોલો હવે બંને આજે કાળું દેખાતું હોય છે, રિઝલ્ટ નહીં આવતું. હવે આવે જો તો બોલે. આમ જોવો તમે, મેન રોડ છે હાઈવે Tamilnadu નો. અહીંયા ટુરિઝમ જોવો તમે, સતત ચાલુ ને ચાલુ જ રહે, કાંઈ ના ઘટે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, મિત્રો સાથે શેર કરજો. જો ઓલા પણ જો બસ પીળી નીકળી ભળી, બધા ટુરિઝમને લઈને. ઓ my God, ઓહો, ભડમ ભડમ કરતે હે દેખો. તો અહીંયા તો ભાઈ કોઈ ભાષાને અમને ખબર પડતી નથી કે શું બોલે છે ને શું નહીં. આ તો આ બધું રામ ભરોસે બધું હાલ્યું જાય છે. બાકી આપણું હિન્દી સમજે છે પણ આપણે એનું કાંઈ સમજતા નથી, કેમ કે એ બધું ઉર્દુ તામિલ બોલે છે, તો આમાં ક્યાં આપણે ખબર પડવાની છે. તો અત્યારે હવે અમે Rameshwar એટલે કે આપણા મહાદેવને ત્યાં દર્શન કરવા જવાના છીએ, તો બન્યા રહેજો. હવે હું તમને બતાવીશ. તો અહીંયા નકરી નાળિયેરી અને કેળા અને ઓલા તાળા, બસ આ ત્રણનું જ ઉત્પાદન અહીંયા ઝાઝું છે. અને ટુરિઝમ માટેનો બસ આ એનો રળવાનો બસ આ જ છે, બીજું કંઈ નથી. વાહન નકરો. બાકી જો દેવસ્થાનો બહુ ઘણા છે અહીંયા. એક તો જો ઓલા પણ છે હવે હે નો હોય તો ઓલા એક નંબર આમ તો હાવ નીચે. એટલે આમ જોવો તમે.
સજાવવામાં આવ્યા છે. તમામ દેવતાઓ વગેરેના માટે સુંદર મજાના ભોજનો હિમાલયે તૈયાર કર્યા છે. સુંદર સિંહાસન તૈયાર કરવામાં આવ્યું, એના ઉપર પરમાત્માનું સ્મરણ કરતા ભગવાન ભોળાનાથ બિરાજમાન થયા છે. પાર્વતીજીને શૃંગાર સજી અને લાવવામાં આવ્યા છે. અદ્ભુત શોભા.